આજે છે સન્ડે અને હું રમવા જાઉં છું ક્રિકેટ. અહીંયા એને મેચ રમવાની.
હા.
આ ભાઈ દડાની જગ્યાએ જમરૂક લઈને આવ્યો એ.
અહીંયા
આપણું એને મોઢું થોડું કાળું થઈ ગયું, થોડુંક એને ધોળું કરાવાય તો. નમસ્કાર મિત્રો, હું છું ગૌરવ બારૈયા અને સ્વાગત છે તમારો એક નવા ફૂલ વ્લોગમાં. તો અત્યારે છે ને આજે છે સન્ડે અને હું રમવા જાઉં છું ક્રિકેટ. આજે છે ને આપણે ક્રિકેટમાં કોકને અમે મેચ રમવાની. જો કે ઘણા ટાઈમથી હું રમ્યો નથી, પહેલાં હું રમતો જ તે, પણ હમણાંથી ઘણા ટાઈમથી નથી રમ્યો. તો હવે એને આપણે મેચ ગોઠવી દઈને મેચ રમીએ, એ બનાવીને થોડીક પ્રેક્ટિસ થાય, થોડીક મજા પણ આવશે, બરાબર? તો હવે એને થોડુંક હું તૈયાર થઈ ગયું ને હવે જાય અમે રમવા હાટું. મિત્રો એને હવે ગ્રાઉન્ડમાં પહોંચી ગયા હોય ને અહીંયા એને મેચ રમવાની.
હા. હા.
આ ભાઈ દડાની જગ્યાએ જમરૂક લઈને આવ્યો એ, પણ આપતો નથી, એક જ લઈને આવ્યો. બાકી કેપ્ટન પાછળ હે,
સેન્ચુરી લઈ લી અત્યારથી.
કેપ્ટન પાછળ હે, કેપ્ટન એને ટોસ ઉડાડવા જાય અત્યારે.
બહુ મીઠું એલા, એ બહુ મીઠું એલા, બહુ મીઠું કહું.
જવા દે, એક લઈને આવ્યો ને પાછું પૂછો તો એને હજી થોડાક પ્લેયર નથી આવ્યા, પણ એને થોડાક આવી ગયા તો એને ટોસ ઉડાડી દઈ, પછી આપણે એને રમવાનું ચાલુ કરી. તો હાલો હવે ટોસ ઉડાડવા જઈએ.
તો મને આઈડિયા નથી. ઉપર જ હોય ને, હવે તો બીજા ક્યાં હોય? હા, તો જોઈ લેને ભાઈ, એટલામાં હશે ખાલી બોલ.
શું થયું ભાઈ?
બસ જીતી ગયા. જીતી ગયા ને?
ઓ મુસ્કાન દેખ રહે હો આપ, મુસ્કાન દેખ રહે હો આપ.
અરે આવી જાઓ ભાઈ. ઓપનિંગ પેર કે લીએ જા રહે ગૌરવ और मैं.
અમારા થોડાક નસીબ હારા હતા કે અમે એને ટોસ જીતી ગયા હોય ને. ઓ કેપ્ટન કે હું એને પેલા કે ઓપનિંગ કરીશ એમ કે, તો
આગળ વિકેટ ટકાવાળા માણસ જોવે, એમાં આ માણસ બહુ સારી વિકેટ ટકાવે. ટેસ્ટના પ્લેયર છે, આપણે એને T10માં ઉતારી બની રહો કે કેટલા રન બને છે.
ટેસ્ટ
હવે આગળ
આપણે જોઈ બરાબર કૌશિક 50 મારે કે નહીં.
હજુ બીજા આ ખેલાડી આવે પછી ખબર પડે કે અમે કેટલામાં ઉતરશું, 10મો 11મો.
નવમો.
આ દડો તો લઈ લે, પ્રેક્ટિસ માટે વાળા હોય.
હવે પ્રેક્ટિસ કરવા જાય પણ દડો નથી મળતા, તો હવે હું એમને પ્રેક્ટિસ કરી નાખી પથરા અહીંથી ગોતી.
તે કીધું કે નહીં બેટિંગ એમ તો એ તો ખરી દોસ્ત, બેટિંગ તો જોઈ ને. હું
બાકી તો જો આવી પીચ છે અમારી, આ પીચ છે, આ પીચ ઉપર રમવાનું.
પીચ ને જોઈને મને એવું લાગે છે કે પીચ બહુ ધીમી છે, એટલે દડા બહુ ધીમા.
Pitch prediction.
ઓ એ જો આવી રીતે પ્રેક્ટિસ કરી અહીંયા દડા તો એ નહીં, એટલે
આમને હો દોસ્ત. આવો જે.
બોલર તમને દેખાતો હશે.
અહીંયા અહીંયા જ છે.
તો આવી રીતે કંઈક અમારી પ્રેક્ટિસ ચાલે અને હવે એને આપણે મેચ હમણાં ચાલુ થવા જ જઈ રહી છે, છેલ્લે સુધી બન્યા રહેજો.
અંજે અંજે ને કમાઈ ઓકે ઓકે ઓકે, હાલો.
તો બાઉન્ડ્રી આમ બહુ આગી હો. લઈ લે. અરે શોટ. અરે શોટ. એ હે હે. ના, ઈઝી હતો આ તો, આવી ઈઝી હતું.
सपना टूटा है तो दिल कभी जलता है।
ये देखो खतरनाक जानवर बैठा हुआ।
छोटे छोटे कदमों के साथ गेंद को डालते हुए और ये पार्थिव ने लगा दिया है। ओह, मिस फील्डिंग होती हुई थोड़ी सी। ये पार्थिव ने जीत दिया मैच और ये मैच का सेलिब्रेशन देखो। ए देखो गाइस, इस चड्डे वाले ने जीता दिया मैच।
વાહ બાકી
ये चड्डे,
સામેની ટીમનો કેપ્ટન આવે ભાઈ, કેપ્ટન
ये हमें ना टीम ने कैप्टन। એ હા,
ભાઈ કેપ્ટન બાજુ બાજુ મારી દે ફોટો.
કેપ્ટન કેપ્ટન, છેલ્લો ફોટો પાડ લે કેપ્ટન.
હવે હવે ને લાંબા લાંબા ચક્કા માર્યા, કાકા કાઢ નાખ્યા.
રિયલ મેચ વિનર આજ છે.
હા.
કેપ્ટન નહીં નહીં, બધા મળવા આવે છે યાર, મળવા આવે છે.
તો મિત્રો એને સવારે રમવા ગયા તમને ખબર છે ને, અત્યારે સાંજ પડી ગઈ ને હું આવી ગયો છું સલૂનમાં. આપણું એને મોઢું થોડુંક કાળું થઈ ગયું, થોડુંક એને ધોળું કરાવાય તો હું એને થોડુંક સ્ક્રબ કરાવી દઉં. તો મિત્રોના ફેશિયલ સાથે આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરી છે. એ મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં, બન્યા રહેજો અમારી સાથે.